નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અમદાવાદ ખાતે મેમનગર સિનિયર સિટીઝન એસોસિએશન્સ દ્વારા સિનિયર સિટીઝન દિવસની ઉજવણી કરી. સેવા સિનિયર સિટીઝન્સ ગ્રુપ દ્વારા આજે સિનિયર સિટીઝન ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું. આશરે પંદર વર્ષથી સેવા ગ્રુપ ચાલે છે. પચાસ મેમ્બરથી ચાલુ થઈ અને આશરે ત્રણસો પચાસ મેમ્બર છે. અત્યારે અમારા ત્યાં પચાસ વર્ષથી લઈને મોટા સિનિયર સિટીઝન્સ પણ જોડાયા છે. વર્ષમાં લગભગ પચાસથી પંચાવન પ્રોગ્રામ થાય છે, જેમાં ઉમિયા ધૂન, જલારામ ધૂન દર મહિને થાય છે. સંગીતના પ્રોગ્રામો થાય છે. સાથે વૃક્ષારોપણ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, ગ્રાહક સુરક્ષાના તથા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણનો પણ પ્રોગ્રામ થાય છે, જેમાં સિનિયર સિટીઝન્સને કાર્ડ પણ કાઢી આપવામાં મદદરૂપ થાય છે. ધોરણ દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓ જ્યારે પાસ થાય છે ત્યારે તેમનું પણ સન્માન કરવામાં આવે છે. આ બધા કાર્યક્રમો મેમનગર સિનિયર સિટીઝન્સ દ્વારા કરવામાં આવે છે. જ્યારે આજે સિનિયર સિટીઝન દિવસ ઉજવવામાં આવ્યો ત્યારે સિનિયર સિટીઝન્સ ભેગા થઈ અને એકબીજાનું સ્વાગત કરવામાં આવ્યું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.